પેલી તો સાંત્વના એ આપી દઉં કે દીકરીનો આ રીતે પાછું બીજી વાર ઝેરી પદાર્થ પીધો એને અને તમે ક્રિટિકલમાં મુકાઈ ગયા, આપણા દીકરી હાથમાંથી વહી જાય એટલે કોઈ પણ મા બાપને, પરિવારને, બધાને દુઃખ થાય એ સ્વાભાવિક છે. અને અમે તમને jatha તરફથી હૃદયથી સાંત્વના આપીએ છીએ એટલા માટે કે કોઈ પણ મા બાપની ઘરે આવો પ્રસંગ બને ન જોઈએ. કોઈ પણ મા બાપ હોય એને આ રીતે પ્રસંગ ન બનવો જોઈએ. હવે કેતન ભુવામાં દીકરી ફસાઈ ગઈ, કોઈ પણ ભ્રમમાં આવીને કોઈ પણ રીતે ફસાઈ ગઈ, બધું યોગાનો યોગ થયો કે પછી આપણા કંટ્રોલમાં નહોતી, આ બધા પરિબળો વચ્ચે કે એ પરિબળો વચ્ચે એને છેલ્લે અંતે તમે બધા તો જાગૃત હતા કે ભાઈ આ ખોટું પગલું છે, પણ અત્યારે જુવાનીમાં એ માને નહીં એ આપણે સમજી શકીએ છીએ, પણ તેનો અંતિમ અંજામ તો ખરાબ આવે છે, આપણે બધા આટલા વર્ષના અનુભવે જોઈ છે. અને એવો થયો. અને vigyan jatha એટલા માટે આવી કે આવા કોઈ પણ ભુવા છે કસૂરવાન હોય એ છટકવા ન જોઈએ, કાયદાની છટકબારી એને મોકો મળવો ન જોઈએ અને બધાને કડકમાં કડક સજા થાય.
હજાર.
આ હેતુથી જ અમે તમારી પાસે આવ્યા છીએ કે તમારી જગ્યાએ અમે જ્યારે છોકરી જામનગર રોડ ઉપર એક નાની દવા નહોતી લીધી ડૉક્ટરની અને દર્શન કરવા લઈ ગયા તો ત્યાંય અમે એના મા બાપને આ જ સાંત્વના આપી હતી કે ભાઈ અમે માત્ર નાની છોકરી 10મા ધોરણની બને છે, એનું મોત થઈ ગયું છે, માત્ર સારવાર મેડિકલ સારવાર મોડી કરીને એને હૃદયરોગનો હુમલો આવ્યો અને ગુજરી ગઈ, ત્યારે બીજી વાર પુનરાવર્તન ન થાય એના માટે. અહીંયા પણ તમારો દીકરી આપણે ગઈ છે તો બીજી કોઈ દીકરીઓ કોઈ ભુવાનામાંથી ન જાય, પ્રયાસ આપણો આટલો છે કે કોઈ પણ દીકરી બીજી દીકરીને પણ જાગૃત થાય કે આનો અંજામ ખરાબ આવે છે અને આવો ભોગ ન લેવાય, એ હેતુથી vigyan jatha આવ્યું છે.
હમ. ના જોઈએ. ના રસ્તો ન.
vigyan jatha આખા ભારતમાં જાય છે અને એ એટલા માટે કે બધા કોઈ વાતો નહીં, વાસ્તવિકતા જ હૃદયપૂર્વક આ બધા મને ઓળખે છે કે હૃદયથી જ જવાનું, કે એમ નહીં કે ઔપચારિકતાથી કે જાય ને કે કોઈ પ્રસિદ્ધિ, એવું કોઈ હેતુ જ નથી. jatha કોઈ એ રીતે કામ જ નથી કરતું. એટલે તમને પહેલાં પ્રાથમિક મને સેજ કહી દો સેજ કે દીકરી એ 8 મહિના પહેલાં થયું અને આપણી ઘરે આવી તો એને કેટલા દી સારવાર લીધી, અત્યારે કેટલા દિવસ સારવાર લીધી ને અંજામ કેમ આ છેલ્લે ડૉક્ટરે હાથ હેઠા મૂકી દીધા, એ મને કહો બસ. મારો ભાઈ
આની પહેલાં જ્યારે લીધી ત્યારે સારું થઈ ગયું પછી.
સેજ મોટેથી બોલજો ને એટલે સેજ.
આની પહેલાં જ્યારે સુસાઇડ કરવાનું કરાવી હતી કે કઈ હતી ખાસ ખ્યાલ નથી કે ભત્રીજી, હું તો નોકરીમાં હતો, મારી ભત્રીજી 13 વાગે એને ફોન આવ્યો કે એને આવું આવું કરી નાખ્યું છે. ત્યાંથી સિવિલમાં લઈ ગયા, સિવિલમાં એડમિટ કરી. પછી લખી લખીને દેતી કે એને વિડીયો મોકલ્યો કે મને બહુ ત્રાસ દે છે.
હા બેટા, અહીંયા આવતી.
તું આવજો બેટા.
એટલે આના વિડીયોમાં આવ્યો કે મને લખાણ છે,
સાહેબ, આથી વધારે બાયોડેટા દીકરીને બધી ખબર છે.
આવજો.
ત્રાસ મને દે છે.
અહીંયા આવતી.
પછી પાછો બીજી વાર આવું પગલું ભર્યું અને મમ્મીને કીધું કે મને બહુ ત્રાસ દે છે. અને આની પહેલાં કીધું કે તારા પપ્પાને મને કાળી વિદ્યા કરી, તારા પપ્પા મરી જશે. પછી ભત્રીજાને થેલેસેમિયા છે, મોટા ભાઈના છોકરાને, અને 15-15 દિવસ બ્લડ ચડાવવું પડે, એની માથે કરેલું છે. મારી દીકરીની લોન ઉપાડીને ખાઈ ગયો છે.
અચ્છા, કેટલી લોન લીધી છે?
તો ખુલે પછી પેપર ખુલે પછી ખબર.
અચ્છા, હા,
મારા નામની એક લોન લઈને ક્યાં નાખી, એને બધું શું કર્યું, વિદ્યા કરી શું કર્યું કે પૈસાના વરસાદ કરે એવો છોકરીને ચડાવતો હતો. આકલે દીકરીએ પૂછ્યા વગર એને દવા પીવડાવી દીધી. મારી દીકરી આ પગલું એકવાર ભરી લીધું, બીજી વાર આ પગલું ભરે એમ નથી.
અચ્છા, બરાબર,
અને 5 વાગે ફોન કરેલો હતો ત્યારે મારી ઘરના એ મમ્મીએ કે મારે છોકરાનો, મારા ફ્રેન્ડના છોકરાનો હોળીમાં લગ્ન છે ને, તો ત્યાં જાઉં છું મમ્મી.
હા, હમ
એ બીજા દિવસે મારી બેબીએ ફોન કર્યો, સ્વિચ ઓફ, એક રિંગ વાગી સ્વિચ ઓફ થઈ ગયું.
હમ અચ્છા, ઓહ, સમજાઈ ગયું.
ત્યારનો ફોન સ્વિચ ઓફ જ છે.
એટલે એને આપણે, હા, હમ કાકા ભુવા છે.
અને અમે ત્યાં ગયા મારા ઘરના ખબર કરવા, એના કાકાય ભુવા છે, એને કીધું તમારે જે કાંઈ, હા તમારે થાય કરી લેજો, કાંઈ નહીં કરી દો.
અચ્છા, એનું, અચ્છા, એક જ મિનિટ હો. કેતનના બાપુજીનું નામ
કેતન સાગઠિયા.
કેતન સાગઠિયા.
સાગઠિયા છે સાહેબ.
એ આમ કેટલા ટાઈમથી ભુવા પણ ખબર છે તમને આશરે?
ના
એ ખબર નથી. કેતનના કાકા કયો છે ને ભુવા છે, એ નામ એટલું જ ખબર, કાકા ભુવા.
ના ભુવા છે કે નહીં ચોકીમાં એના કાકા છે એટલે ખબર એમ.
આ કેતન ક્યાં રહે છે?
મવડી.
મવડી નંબર
મવડી.
મવડી પ્લોટ, આખું
મવડી મવડી
મવડી ગામ છે ને?
મવડી ગામ.
હા.
હમ હમ
વણકરવાસ શેરી નંબર 3.
શેરી
વણકરવાસ શેરી નંબર
વણકરવાસ
વણકરવાસ,
3.
શેરી નંબર 3.
બરાબર. અને આરે રહે છે કેટલા સમયથી રહે છે?
છેલ્લા એક વર્ષથી.
એક વર્ષ.
હા.
પછી આપણી ઘરે એ ગઈ પછી આશરે કેટલા, એક મહિનો, 15 દી, 20 દી, 25 દી, કેટલા દિવસ આવી ભાઈ?
આવી નથી.
પછી એક વર્ષ રહી પછી આપણી ઘરે એક દી રાત તમે રોકાવા આવે કે એવું?
એક રાત રોકાણ હતી, બરોબર વહી ગયું ને, એક રાત રોકાણ હતી.
હા,
અચ્છા, રાત રોકાણ હતી.
પહેલી વાર.
મારી બીકને લીધે
અચ્છા, તમને જ્યારે આની પહેલાં 8 મહિના પહેલાં એને ઝેરી પદાર્થ પીધો ત્યારે એને ક્યાં ડૉક્ટરમાં સારવાર લીધી?
ત્યાં સિવિલમાં છે.
સિવિલમાં જ, 8 મહિના પહેલાં.
ત્યારે તો સુસાઈડ not ને બધું લખેલું હતું.
સુસાઇડ not લખી છે?
હા.
સુસાઇડ not છે?
હા, છે, બતાવું.
હા, છે છે.
આ તો બધાને અમારે એક આપી દો ને, બધાને આપી દેજો.
હા, એ
છે અમારી પાસે સુસાઇડ not કોઈ પાસે? હા, તો આપી દો તમને સુસાઇડ not આપી દો. તમે બધા થોડું કલેક્ટ કરી લેજો. શું છે?
રોજ નોટ ખાલી લખાણ છે.
સુસાઈડ not એટલે વોટ્સઅપ કરેલી છે એ મેસેજ.
હા, એ વોટ્સઅપ ચાલે તમને.
હા હા હા.
પંડ્યા સાહેબને બતાવો ને.
ત્યારે આપી દો બેટા. સ્યુસાઇડ not લખીને પછી એની ગંભીરતા હતી, તમને એને એમ લખ્યું મને ત્રાસ આપે છે ને એવું બધું લખ્યું એને જે તે પછી તમે એ અરજી પોલીસે કરવા કે એવી કોઈ તૈયાર હતી કે નહોતી?
ના, એ તૈયાર જ નહોતી. એ કહે કે ના, એ મને અમે આ બધું જોયું ફોનમાંથી, તો એ કે ના, એને એવું કઈ નથી એમ.
અચ્છા, ત્યારે એગ્રી ન થઈ?
હા, ત્યારે એગ્રી ન થઈ.
એગ્રી ન થઈ, બરાબર બરાબર, કોઈ વાંધો નહીં. એટલે એક જાતની ભ્રમણામાં પોતે આવી ગયું હોય અને તમે એને એમ કીધું કે રૂપિયા મળશે ને તમારા પિતા ગુજરી જશે, એ શું છે હકીકત?
હા. હા, એ એવું કેતી કે ભુવાએ એને કેતન ભુવાએ એમ કીધું છે કે તારા પપ્પા જલ્દીથી ગુજરી જશે, તારે તારે એના માટે,
જલ્દી ગુજરી જાય એ આ કેતન ભુવાએ કીધું.
એની મારે છે વિધિ
હા, તો એ કે તારે વિદ્યા કરવી પડશે, એટલે હું એવું કરી દઈશ, એવી વિદ્યા કરવી પડશે.
એટલે શું કરવી પડશે? વિદ્યા, વિધિ કે વિદ્યા?
વિધિ વિધિ વિધિ.
હા, એ વિધિ કરવી પડશે.
વિધિ. પિતાને કાંઈ ન થાય એટલે બરાબર બરાબર છે.
હા.
અને પછી આ છે અહીંયા દવા પીધી પહેલી વાર 8 મહિના પછી પાછી એની ઘરે જતી રહી એની મરજીથી, બરાબર?
હા, ત્યાં એ વહી ગઈ હતી. અમે મારા મોટા મમ્મીના ઘરે રાખી હતી ખોડિયારપરામાં, ત્યાંથી વહી ગઈ.
ખોડિયારપરામાંથી ત્યાંથી વહી ગઈ પાછી, બરાબર છે.
હા.
હવે ભાઈ
ધીરુભાઈ, ધીરુભાઈ, ધીરુભાઈ.
શું નામ? ધીરુભાઈ, ધીરુભાઈ સોલંકી. ધીરુભાઈ, તમે ભણેલ ગણેલ માણસ છો, એટલે દીકરી છે એને આ પગલું ભર્યું માની લ્યો, દીકરી આ પગલું ભર્યું, તમને એમ થયું કે એનું તો દાંપત્ય જીવન ચાલે એમ નથી, તો તમે એને ક્યારેય મળવા માટે કે સમજાવવા માટે કેટલીક વાર પ્રયત્ન કર્યા?
હું એને નથી, મમ્મીને જ કહેતો તો સમજાવું કે મારી સાથે ઓછું બોલતી હતી, મારા મગજની એને ખબર લાઈનમાં માનતો
હા હા, બરાબર, હા હા હા,
એમને મારા ઘરે માતાજીને માનવું જોવડાવવામાં મારા પોતાના ભુવા નથી માનતો.
હમ, હા હા.
મને આમ મમ્મી
એટલે ભુવાપણામાં આપણને રસ ન હોય એ સ્વાભાવિક છે, બરાબર છે.
આડા ઘોડા દઈએ માતાજીને કુળદેવી આપણે આ કોર્પોરેટ
ના ના, બરાબર છે. તમે આરએમસીમાં નોકરી કરો ને? આરએમસીમાં કોર્પોરેશનમાં નોકરી કરો છો, બરાબર છે.
સાહેબ, એમને દીકરી પરણાવી નથી હોય એના ભેગી.
એ લગ્ન નથી કર્યા એમને, ઓફ the રેકર્ડ છાપામાં છે કે એની સાથે તમે કોઈ લગ્ન કે આ તે કોઈ કરાર
હા હા, કોઈને
એની મૈત્રી
કે
એના માતા
કરે કોઈ જાતનું
કોઈ મેરેજ સર્ટિફિકેટ એવું કાંઈ
પિતાની, હા,
એને
નથી લીધું ને? તો
માતા પિતાની મંજૂરી અને
બે પત્ની તો ઓલરેડી છે જ
ભાઈ નહીં, મેરેજ
બે.
એને.
સર્ટિફિકેટ ને એવું કઢ્યું છે?
ના, નો નો થાય ને, કાંઈ જ નથી.
કોઈ જાતનું કાંઈ નથી.
કાંઈ નથી કર્યું ને એને?
એને બે ઘરવાળી છે.
એ રોજ સાહેબ એના મમ્મી પૂછતા કે કાંઈ નથી, મેરેજ નહીં, મૈત્રી કરે કોઈ જાતનું કાંઈ નહીં.
તો પછી એને ઓલાને ભુવાને પૂરેપૂરી તકલીફ પડશે કાયદાકીય રીતે.
હા.
કાયદાકીય રીતે આને
તો એને એટલો તો એવી દઈ જાય ને મૈત્રી કરે તો.
કાયદાકીય એટલા માટે કે ભલે પુખ્ત ઉંમર છે, એની મરજી પ્રમાણે કાયદો એવો છે કે પણ આ રીતે કોઈ બનાવ બને, અઘટિત બનાવ બને ત્યારે કાયદાના સકંજામ પૂરેપૂરો આવી જાય. કોઈ પણ વ્યક્તિ એ અમુકનો આવી જાય, એના પર પૂરેપૂરો સાબિતી થાય, બરાબર. ધીરુભાઈ બેટા, આ સિવાય 13 તારીખે એને કેટલા વાગે કીધું ને તમને ક્યારે જાણ કરી?
હોળીની રાત્રે પોલીસ વાળા ઘરે આવ્યા અમારા કેવા.
રાતના 10 હોળી 13 તારીખે ને હોળી
કેટલા 13 તારીખે કેટલા વાગે પોલીસ વાળા આવ્યા?
હા, 13 તારીખે રાત્રે 10, 10:30ની આજુબાજુ સાહેબ.
તમે કેટલા વાગે?
10 વાગે.
હા,
એટલે એને પીધું છે એવું કીધું એમને.
10 સાડા
એટલે તમે
એ જાણ કરવા આવ્યા હતા અહીંયા.
જાણ કરવા છે
જાણ કરવા આવ્યા, એટલે પછી તમે હોસ્પિટલે ક્યારે ગયા?
હા, તરત જ અડધી કલાકમાં ગયા હતા.
તરત જ.
હા,
ત્યારે એને ભાનમાં હતી કે નહીં કંઈ?
ના, એટલી બધી ભાનમાં નહોતી, હા હતી જ નહીં ભાનમાં.
એટલે આઈસીયુમાં હતી કે?
હા, આઈસીયુમાં હતી, એમ આઈસીયુમાં રહી.
આઈસીયુમાં હતી. આઈસીયુમાં હતી. આઈસીયુમાં કેટલા દી રહી?
અત્યાર સુધી આઈસીયુમાં જ હતી.
આઈસીયુમાં એટલે કોઈ પછી કોઈ વાતચીત કરવું કે કંઈ એને પોતાની આપવીતી જણાવ એવું
હા,
13 તારીખ, 5 દિવસ છે.
કાંઈ કરી જ નહીં? હે, 5 દિવસ, પાંચે પાંચ દિવસ આઈસીયુમાં રહી.
5 દિવસ રહી. હા.
એટલે કોઈ ભાનમાં જ નહોતી, એટલે કોઈ એને ભાનમાં આવી હતી.
ના, પછી ભાનમાં આવી હતી. બીજે જ કા ત્રીજે દિવસે જ ભાનમાં આવી હતી, બધા ગયા હતા.
પછી તમને શું કીધું?
પછી બોલી નહોતી શકતી, મોઢામાં નળીને એવું નાખ્યું હતું ને એટલે બોલી નહોતી શકતી, પણ કોન્શિયસ હતી.
અચ્છા, નડીને એવું હતું એટલે બોલે, બરાબર. કોન્શિયસ એટલે આમ બધા જોઈ શકતી હતી, બરાબર ને?
હા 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 હા
હવે vigyan jatha તમને જેટલા પૂરકની અંદર કાયદાકીય રીતે તમને જ્યાં અમે પણ તપાસનીશ અધિકારીને રૂબરૂ મળી અને પરામર્શ કરીને વધુમાં વધુ ભુવા છે જે કામ કરે છે એની આ વ્યક્તિની અમારી પાસે અરજી તો છે જ એની વિરુદ્ધમાં, એટલે એ અમે અત્યારે કાઢશું અમે. અને કેટલા કેટલા લોકો એના અરજીમાં શું લખ્યું છે, કઈ રીતે પ્રલોભન આપે છે, કઈ રીતે કરે છે, એ બધું નીકળી જશે. અમને રાત સુધીમાં અમે અમારા કોમ્પ્યુટરમાં અરજી ઘણી છે, પણ એનું કાઢી અલગ કાઢી અને મારી પાસે એની ફરિયાદી આવી છે. આ ફરિયાદના અનુસંધાને જેટલું થશે એટલું અમે જે ફરિયાદી હશે એને બોલાવશું અને એ પણ ફરિયાદ કરવા આગળ આવે, અલગથી ફરિયાદ કરવા આગળ આવે એવા અમારા પ્રયત્નો છે. એટલા માટે આવ્યા છે. અમે કોઈ ભુવા ભરાડી કે મુંજાવર કે કોઈ પણ હોય એની ચુંગાલમાં કોઈ લોકો, કોઈ નાનો માણસ કે મોટો માણસ કોઈ પણ ન આવે એવા અમારા પ્રયત્ન છે. અને આ દીકરી ગઈ છે તો એને પૂરેપૂરી સજા મળવી જોઈએ, કાયદાકીય પ્રક્રિયામાંથી ક્યાંય છટકબારી ન થાય એવા પ્રયત્ન માટે તમારી પાસે આવ્યા છે. માત્ર ને માત્ર અમારો હેતુ એટલો જ છે. અમે પત્રકાર મિત્રોને એટલે જ બોલાવ્યા છે ખાસ લાગણીથી, એ લાગણીથી જ આવ્યા છે કે તમારામાં અમે પૂરક બની શકીએ અને તમારી દીકરીને ન્યાય આપી શકીએ અને આવા ભુવા છે બીજાની જિંદગી ન બગાડે, આ હેતુથી પત્રકાર મિત્રો આવ્યા છે.
હા,
અને મારી અત્યારે હું અત્યારે અહીંથી જેવો પૂરું થાય છે એટલે તપાસનીશ અધિકારી અહીંયા આપે, અને આ સિવાય કંઈ એનો કાગળ કે આ તે તમને વોટ્સઅપમાં તમે આપી દેજો. આ સિવાય કોઈ સાહિત્ય હોય એ એની મરજીથી ક્યારે ઘરની તારીખ કે એવું કંઈ ખબર છે કઈ તારીખે એને ઘર છોડ્યું?
હા. પાંચમા મહિના 9 તારીખે.
5મા મહિનાની 9 તારીખ, 9/5/2024.
9 તારીખે, પાંચ વાર નવ, પાંચમા મહિનાની 9 તારીખે 2024. હા, ત્યારે અમે ગુમ થયેલની રિપોર્ટ લખાવેલી હતી.
અચ્છા, ગુમ થયેલ એની, બરાબર ને?
હા,
કે ગુમ થયેલનો રિપોર્ટ ક્યાં કર્યો હતો?
બી
બી ડિવિઝન.
બી ડિવિઝનમાં.
ડિવિઝનમાં સાહેબ.
બરાબર. પછી એને તમારી એની મેળે રાજીથી પોતે ગઈ છે એવું એને કેવડાવ્યું?
હા, કે હું ગઈ છું, અહીંયા રહું છું.
રહું છું એમ. એ કેટલા દિવસ પછી કીધું?
થોડાક દિવસ જ થયા હતા, 1.5 મહિનો થયો હશે.
એટલે 1.5 મહિના સુધી ક્યાંય એનો પતો?
ના ના.
બરાબર ને? 45 દિવસ બહાર નહોતી, પછી એને સામેથી કીધું. આ સિવાય એને ક્યારેય ભુવાએ માર્યું હોય કે એવું કંઈ વાત કરી કે એવું ઘરમાં માર્યું?
નહીં, મારી સામે જ મારેલો છે.
હે,
મારી સામે મારા ઘરે એકવાર દાણા જોવા આવ્યો હતો, એની તો એને બહુ મારવા માંડ્યો.
મોટો પ્રશ્ન.
મારવા માંડ્યો
હા,
હા, ત્યારે તો અમે બધા બેઠા હતા ઘરે.
કઈ? અચ્છા, કોઈ ત્યારે તો કઈ ટાઈમ ન હોય ને, ખબર ન હોય.
ખોટી છે,
બરાબર, ખબર
ના, એવું
ખોટી છે, ખોટી છે.
બાકી એના આઈ વિટનેસ જાજા હે સાહેબ, અહીંયા માર્યો હતો ને.
ખબર, હા બરાબર, એ બરાબર, એ સારું કીધું.
હા,
આમ જાણ હતી કે આ ધતિંગ વાળો છે. ના કે વાત એમ કે ઘરવાળી એની માથે ફરિયાદ કરેલી છે અને માથે
એની ઘરવાળી એટલે એને ઘરવાળી હતી?
બે.
બીજા નંબરની
બે છે
બે ઘરવાળી છે.
ઘરવાળી છે ને, બીજા નંબરની છે ને, એ બળાત્કારનો કેસ કર્યો હતો 4 જણા ઉપર, એના ઘરવાળા
હા,
જેલમાં
ઉપર ને એના ભત્રીજા
અચ્છા,
ભરેલો બે.
ઉપર.
કેતનને બે પત્ની હતી, તો આ બેન ક્યાં રહેતા?
હા,
અલગ રહેતા?
ત્યાં જ રહેતી.
એટલે ઓલી બે તો નથી?
ઓલી બે ત્યારે નહોતી.
એ બે ત્યારે નથી, છેલ્લા એક વર્ષથી નથી.
ના ના.
અચ્છા, ઓકે. અને એને બે પત્ની હતી ને એકે બળાત્કારની ફરિયાદ કરી.
હા, બીજા નંબરની છે ને ખુશી કરીને, ખુશી,
નામ એનો ખુશી.
ખુશી.
ખુશી સાગર.
એને બળાત્કારની ફરિયાદ કરી.
હા, ત્યારે એ 3 મહિના જેલમાં ગયો હતો.
કેટલો ટાઈમ જેલમાં રહ્યો?
3 મહિના.
3 મહિના જેલમાં રહ્યો. પેલી પત્નીનો કંઈ ક્યાં રહે છે કંઈ ખબર છે કંઈ? આ બીજી પત્ની રહે તો અમે એની ઘરે જાય એમ તો એમને
પેલી પત્નીનું
એનું નામ
થોડુંક એટલા માટે અમે કાયદાકીય રીતે એના એ જે અમારે કરવું હોય ત્યાં નોટરી લઈ જાય, સોગંદનામું કરાવી લે તો.
એનું નામ તો નથી ખબર.
અને ભોગ તો બનેલી જ છે ને એ.
હા બસ એ તો
અગત્યનું અને ડરાવવાનું કારણ શું કે તારો પપ્પો મરી જશે, તારો ભાઈ બીમાર છે એ મરી જશે.
હા એ ભાઈ ભાઈ
એક પ્રકારનો ભય એનામાં એવો માહોલ પેદા કરી દીધો ને કે મજબૂરન એની વાત બધી માને. અને પછી આવી પૈસાની લાલચ આપી, એક બાજુ દબાણ અને એક બાજુ લાલચ.
અને નો ડાઉટ ધીરુભાઈ સાહેબ, ધીરુભાઈ આ ગવર્મેન્ટ સર્વન્ટ છે એ નો ડાઉટ છે, પણ એમની આર્થિક હાલત છે ને એના ઘરની બીમારીના હિસાબે એમના મોટા ભાઈના દીકરાને થેલેસમિયા છે, દીકરીઓ વાળું ઘર છે, એટલે આર્થિક હાલત બહુ ખરાબ છે.
હા એ સમજી ગયો, સમજી ગયો,
એક માનસિક બીક ગાયેલી આ છોકરીને, સમજ્યા તમે?
બરાબર છે. એટલે બેટા તારું નામ શું છે?
દિવ્યા.
દિવ્યા. તું ક્યાં ભણી છો દિવ્યા? કેટલું ભણી છો?
હું આંખના ડોક્ટરનું કરું છું.
આંખના ડૉક્ટરનું કરે છે?
ડોક્ટરનું.
વાહ, કેટલામું વર્ષ છે?
vigyan jatha વાળા.
એ તો પૂરું થઈ ગયું છે.
પૂરું થઈ ગયું, વાહ સરસ.
હા, અમદાવાદ આંખની હોસ્પિટલ છે ને 12,000.
હા હા હા, અચ્છા સરસ. એ તો સારું કર્યું બેટા, બહુ તો ભણ્યા, તમે ભણવામાં જ છોકરાઓને ધ્યાન આપ્યું.
હા, છોકરાઓને વધારે આપ્યું.
બહુ દિવ્ય બેટા, એ તો બહુ જાગૃત છો બેટા, તો બહુ સારી વાત છે અમારા માટે. ને દીકરી ભણતર હોય ને કોઈ પણ દીકરી હોય ભણે અને આટલું તો તારાથી ઘર આખું ઉજળી જશે. બહુ સારી વાત.
આ છોકરીએ નર્સિંગ કરેલું સાહેબ.
નર્સિંગનું ભણતર એ તારા નાની
હા,
મોટી.
મોટી મોટી મોટી.
મોટી, બરાબર. એ કોમલ ને, કોમલ ને એનું નામ બીજો.
અને કાલે રાતના કેટલા વાગે ગુજરી ગઈ?
7, 7:30.
સાંજે.
થઈ ગયા ને યાર.
મારું નામ દિવ્યા સોલંકી છે. મારી બેન કોમલ ધીરજલાલ સોલંકી.
થોડુંક ઊંચું બોલો ને.
મારી બેન કોમલ ધીરજલાલ સોલંકી એ ગઈકાલે એક્સપાયર થઈ ગઈ છે, ઝેરી દવા પીધેલી છે એના કારણે.
ખાસ કરીને એક શંકાનું કારણ બન્યા છે, કઈ રીતના, શું કામ ઝેરી દવા પીધેલી છે?
સાહેબને હું ઘણી વાર મુંબઈથી હારે હોય
એ ઝેરી દવા કોઈ કેતન ભુવાજી નામનો વ્યક્તિ છે એના કારણે પીધેલી છે.
એક બે વાર પૂનાથી હારે હતા, એક બે વાર મુંબઈથી હારે હતા.
આની પહેલાં પણ એ પીધેલી હતી પાંચમા મહિનામાં, ત્યારે એના વિરુદ્ધ અમે ફરિયાદ કરી હતી, સુસાઇડ not પણ મળેલી હતી કે કેતન
અમે પ્લેનમાં ઘણી વાર સાથે હતા.
ભાઈ આ લઈ લીધો, આ ભાઈ લઈ લો,
ભુવાજી મને હેરાન કરે છે, શારીરિક રીતે માનસિક રીતે હેરાન કરે છે.
હા હારી
તો
આ બસ લઈ લો.
લાવો લઈ.
ત્યારે તો અમે પોલીસ ફરિયાદ કરી, પછી ઘરે પણ લઈ આવ્યા હતા એને, પછી અહીંયાથી પાછી લઈ ગઈ એની સાથે રહેવા.
ના, સાહેબનો નંબર તમારો
શું સંબંધ હતો કેતન ભુવાનો આપના સિસ્ટર સાથે?
તો બંને એમ કહે છે, અમને તો ખ્યાલ નથી, લિવિનમાં રહેતા હતા એવું કહે છે.
એનો ફોન હું કરું છું અત્યારે સાહેબને મળી છે, મને ફોન તમારો છે ને
કાં
કેટલા સમયથી રહેતા હતા?
એ કઢાવવો પડશે ને, એ હું કરું હું અત્યારે છે ને સાહેબ
છેલ્લા 10-12 મહિનાથી.
છેલ્લા 10-12 મહિના.
અમે ગાડી લઈને ત્યાં જ જાઉં છું,
ક્યાંથી કોન્ટેક્ટમાં આવ્યા હતા?
મવડીમાં કોઈ મવડીનું સંસાર છે ને,
એ કરી લેજો.
દીકરીએ ફોન કર્યો છે.
ત્યાં માંડવો હતો, ત્યાંથી કોન્ટેક્ટ.
ચાલુ હતો,
ઓકે. અને આ જે આખો બનાવ બન્યો છે, જેનું કારણ કેતન ભુવા છે, કેટલા ટાઈમથી આ ભુવાપણું
એમ નહીં, તમે બધાને જેને જોતો હોય આ આપી દો. હું તમારો નંબર સેવ કરી લઉં, ક્યારેક કામ આવે. સાહેબની ઓફિસમાં જ છો ને?
એ હું કરું છું.
કરે છે અથવા શું શું હેરાનગતિ કરી છે ઘર સાથે?
કેટલા ટાઈમથી કરે છે એ તો નથી ખબર, પણ આવી અવારનવાર ઘણી છોકરીઓ સાથે કરેલું છે.
તમે બેટા હું અત્યારે બી ડિવિઝન જ જાઉં છું આ ફોન માટે.
અમુક બારે ન આવે, બારે ન પાડે, બદનામી હિસાબે કે કોઈના પેરેન્ટ્સની બદનામી ન થાય, કોઈને ઘરે ખબર ન હોય એના કારણે બારે નથી આવતું.
એનો ફોન ગમે એમ કરીને ભાઈ એ અત્યારે પોલીસે કોઈ ગુનો નોંધ્યો તમારો? ક્યારે નોંધ્યો?
આ વખતે બધાને
પ્રાથમિક વિગતમાં પૈસાની માંગણી કરે છે કે શું?
અમારી પાસે તો કઈ માંગણી નહોતી કરી, કોમલની માથે એના ઉપર લોન લઈ લઈને વાપરી નાખી. અમારી માંગ એટલી જ છે, અમારી છોકરી વહી ગઈ પાછી આવવાની નહીં, તો બીજી આગળ કોઈ બીજા છોકરીને કંઈ થાય નહીં, આવી રીતે હલવાય નહીં, બસ એટલી જ માંગ છે કે ન્યાય મળે અને જાગૃત થાય માણસો કે આવા કે ભુવા ભરાડીમાં અંધશ્રદ્ધામાં માને નહીં.
એ માંગ્યું ઘણી વાર શું થાય નેટવર્કમાં એ હિસાબે બતાવીએ કે કોઈક આમ ફોન આવ્યો હોય તો તમે કરવું હોય ને એટલે એ જોશો. હાલો ને, એ તો અમને આવીએ છીએ એટલા માટે આવીએ છીએ.
રેડી? બેન ઉભા રહ્યો, હવે ઉભા રહ્યો.
કોમલનું મૃત્યુ થયું છે ભુવાના કારણે, આવી કોઈ પણ દીકરીનું ન થાય અને આવી પુનરાવર્તન ન થાય, કોઈ દીકરી કોઈ મા બાપને ગુમાવી ન પડે એટલા માટે અમે રૂબરૂ આવ્યા છીએ.
ત્યાં જ બેસી જાવ ને, હવે એ બાજુ જ બેસી જાવ.
મારા બધા અહીંયા બધા મિત્રો છે, તો મારો ઉદ્દેશ એટલો જ છે કે કોમલને એનો સ્વર્ગવાસમાં થયો છે, પણ ભુવાને કડકમાં કડક સજા થાય અને કડક કાર્યવાહી થાય એવા હેતુથી અમે તમારી પાસે આવ્યા છીએ. રાજકોટમાં નર્સિંગનો અભ્યાસ કરતી કોમલના આપઘાત પ્રકરણે લોકોમાં મુખ્ય ચર્ચાનો વિષય બની ગયો છે. કેતન સાગઠિયા નામના ભુવા સાથે તેઓ એક વર્ષથી સાથે રહેતા હતા. મા બાપની નારાજગી હોવા છતાં તેની સાથે રહેતા હતા.
આ કોમલ દીકરી છે તેને 13મી તારીખે ઝેરી પદાર્થ પીધો અને એમનું મોત છે 17મીએ રાતના થયું છે. બહુ દુઃખદ ઘટના હતી. એને માર મારતા હતા, ભૂવો એને ત્રાસ આપતો હતો. અગાઉ પણ 8 મહિના પહેલાં તેમને ઝેરી પદાર્થ પી લીધો હતો, એમાંથી માંડ માંડ બચી. પછી બીજી વાર એના પિતા છે ધીરજભાઈ સોલંકી, જેઓએ આક્ષેપ કરેલો છે કે આ સમગ્ર પ્રકરણની અંદર એને ઝેરી પદાર્થ પીવડાવી દેવામાં આવ્યો છે અને એનો આ કારણે મોત થયું છે. 5 દિવસ હોસ્પિટલમાં આઈસીયુમાં રહીને એને છેલ્લે મોતને ભેટી છે. તો આ આખા પ્રકરણની અંદર કેતન ભુવા છે તેને અગાઉની 2 પત્ની પણ નીકળી છે. તો હવે આપણે જાણીએ છીએ કે આટલા આધુનિક યુગમાં અત્યારે સુનીતા વિલિયમ્સ છે એ અવકાશ ગમનમાંથી પૃથ્વી પર પાછી ફરી છે અને એક દીકરી છે અવકાશમાંથી મોટી સિદ્ધિ લઈને આવે છે અને એક દીકરી છે માત્ર અંધશ્રદ્ધા અને ભુવાના કારણે મોતને ભેટે છે. આ વિરોધાભાસ આપણું વલણ છે અને માનસિકતા પણ અલગ અલગ દેખાય છે. ત્યારે લોકોએ હવે જાગવાની જરૂર છે. આવા ભૂરા ભરાડીની કે મુંજાવાળાની દુકાનમાં આપણે જઈએ જ નહીં અને આપણે જાગૃતતા કેળવીએ અને આવા કોઈપણ ઉપચાર માટે કે કોઈ પણ આવા ભુવાથી કદી સારું થતું નથી, બરબાદી જ મળે છે. આ પ્રકરણ ઉપરથી આપણે બોધપાઠ લઈ અને આપણે આપણા પરિવારને શિક્ષણ ઉપર અને આધુનિક વિજ્ઞાન ઉપર ભાર મૂકવાની જરૂર છે અને આવા અંધશ્રદ્ધામાંથી તિલાંજલિ આપી અને લોકોએ બહાર નીકળવાની જરૂર છે. અને લોકોને ખાસ જાણ કરવામાં આવે છે કે કોમલ જે દીકરી છે એનું મોત છે માત્ર ને માત્ર અંધશ્રદ્ધામાંથી ધૂણવાનું પ્રકરણ નીકળ્યું છે. આ બધો એની માતા, બેન બધાએ, પિતાએ બધાએ આક્ષેપ કર્યો છે એનું મોતના કારણમાં ભૂવો જ છે અને બહુ દયનીય હાલતમાં એનું મૃત્યુ થયું છે. આવો બનાવ પુનરાવર્તન ન થાય તેના માટે jatha કટિબદ્ધ છે. લોકોએ જાગી અને આવા ભુવા ભરાડી અને આવા કેતન ભુવા, આવા માનસિકતા ધરાવતા ભુવાથી દૂર રહેવા jatha અપીલ કરે છે.